ફોટા પાડેલા છે નવરાત્રી. હા, જોજો લાગી ન જાય. તલવારું ને, હા, તલવારું તો જોઈ જ ને બાયણામાં મારવા. હા, એ પૂરતું થઈ ગયું. હાલો.
પાંચ મિનિટ રાખો દરબાર, રાવડી રાખો કે પાંચ મિનિટ રાખો.
સારું કહેવાય.
એમાં તો ઈ સિસ્ટમ મેં રાખી છે.
જામનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, શાળા નંબર ત્રેપન, દેવરાજ દેપાલ, જે માનનીય દિવેશભાઈ અકબરીનો એક ડ્રીમ સપનો છે કે મધ્યમ ને ગરીબ વર્ગો માટે સારી સ્માર્ટ સ્કૂલ ઇંગ્લિશ બને, એના પ્રયત્નો એ લોકોના સફળ થયા છે. ને માનનીય ધારાસભ્ય રીવાબા જાડેજા, ઇઠોતેરના ધારાસભ્ય સોનલનગર શાળા નંબર એકત્રીસ એ બી સ્માર્ટ સ્કૂલ ઇંગ્લિશ ચાલુ કરવામાં આવે છે. ટૂંક સમયમાં એનું પ્રવેશનું પ્રક્રિયા અને ટીચરોની પ્રક્રિયા પૂરો કરવામાં આવે છે ને એકદમ સારામાં સારી સ્માર્ટ સ્કૂલ જામનગર જનતાને ટૂંક સમયમાં અમે અર્પણ કરી જઈ રહ્યા છીએ કે સારામાં સારું શિક્ષણ મળે, સારામાં સારું શિક્ષિકાઓને એના દ્વારા મળે, બાળકોને મફત ડ્રેસ સ્કૂલ મળે, મધ્યાહન ભોજન મળે ને બંને ધારાસભ્યના ડ્રીમ સપના છે. અંદાજિત ચારથી સાડા ચાર કરોડથી આ બંને સ્કૂલો તૈયાર થવામાં આવી.
જામનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ ઠરાવ કરી અને બે જામનગર શહેરની અંદર બે જગ્યાએ અગગન સ્માર્ટ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ છે એ ચાલુ કરેલ. અત્યારે જે સ્કૂલ છે એ અંગગન તૈયાર થઈ ગઈ છે. એની અંદર જે માલ મટીરિયલ છે એ એમને એમ પડેલ છે, આખો આખો ધૂળ ખાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક શાસનાધિકારી અને પદાધિકારીઓની બેદરકારીના હિસાબે હજી સુધી મંજૂરી મળી નથી. હમણાં નવ તારીખે સ્કૂલ ચાલુ થશે, હજી સુધી શિક્ષકોની એમાં કોઈ ભરતી નથી થઈ, વિદ્યાર્થીઓને કોઈ એડમિશન નથી થયા. તો જો સ્કૂલ ચાલુ નહીં થાય તો આમને આમ જે માલને મટીરિયલ જે અહીંયા ત્યાં પડ્યો છે આખે આખો ધૂળ ધૂળ ખાશે. એટલે અમારી એક માંગણી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે જ્યાં જેનું મટીરિયલ છે એ જગ્યા ઉપર લગાડી દેવામાં આવે અને તાત્કાલિક સ્કૂલ ચાલુ કરવામાં આવે એવી અમારી માંગણી છે.